તો વડોદરાના અન્ય વિસ્તારો તરફ નજર કરીએ. વડોદરાના વાઘોડિયા વિસ્તારમાં પણ ભારે વરસાદ ખાબક્યો છે. ચણોથિયાપુરા ગામ પાસે નદીમાં પાણીનું ઘોડાપૂર આવ્યું છે. તામસી નદી બે કાંઠે વહેતી થઈ છે, ત્યારે ઉપરવાસમાં વરસાદને લઈને નદીમાં પૂર આવ્યા હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. ચણોથિયાપુરાથી ડભોઈ જવાનો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. વાઘોડિયાના ચણોથિયાપુરા ગામ પાસેની તામસી નદી બે કાંઠે વહેતી થઈ છે. ઉપરવાસમાં સતત જે વરસાદ પડી રહ્યો છે, વરસાદને કારણે થઈને તામસી નદીમાં નવા નીર આવ્યા છે અને હાલ પરિસ્થિતિ કંઈક એવી છે કે રોડ રસ્તા બંધ કરી દેવા પડ્યા છે. તો વિશ્વામિત્રી નદીએ પણ ભયજનક સપાટીને વટાવી દીધી છે. વિશ્વામિત્રી નદીનું લેવલ છવ્વીસ પોઈન્ટ નેવું ફૂટે પહોંચ્યું છે, ત્યારે વિશ્વામિત્રી નદીનું ભયજનક લેવલ છવ્વીસ ફૂટ છે. આજવા સરોવરમાં પાણી બસો બાર પોઈન્ટ એકવીસ ફૂટે સ્થિર છે, ત્યારે બાસઠ દરવાજા ખોલીને પાણી છોડવામાં આવી રહ્યું છે. પાણી છોડાતા વિશ્વામિત્રી નદીના સ્તરમાં પણ વધારો થયો છે. સતત જે રીતે ઉપરવાસમાં વરસાદ વરસી રહ્યો છે, આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો શહેરના રોડ રસ્તા ઉપરના આ દ્રશ્યો છે કે જ્યાં ઘૂંટણસમા કમરસમા પાણી ભરાયેલા છે. તંત્ર દ્વારા લોકોને જાણકારી આપવામાં આવી રહી છે. પોતાના ઘરની બહાર ન નીકળવા માટે ખાસ અપીલ કરવામાં આવી છે અને કોઈની જાનહાનિ ન થાય એના માટે દ્વારા સતત અપીલ કરવામાં આવી રહી છે.
સપાટી સુધી વધી રહ્યું છે. નાગરિકોને સલામત સ્થળે ખસી જવા માટે જણાવવામાં આવે છે. વડોદરા શહેરના નાગરિકોને જણાવવામાં આવે છે કે વિશ્વામિત્રી નદીમાં પાણીનું સ્તર ભયજનક સપાટી સુધી વધી રહ્યું છે. નાગરિકોને સલામત સ્થળે ખસી જવા માટે જણાવવામાં આવે છે. વડોદરા શહેરના નાગરિકોને જણાવવામાં આવે છે કે વિશ્વામિત્રી નદીમાં પાણીનું સ્તર ભયજનક સપાટી સુધી વધી રહ્યું છે.
उसमें लोग बस लेंगे।
નાગરિકોને સલામત સ્થળે ખસી જવા માટે જણાવવામાં આવે છે.